જીજી હોસ્પિટલમાં માત્ર હાલાર જ નહીં, સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ આવતા હોય છે અને સાધન સરંજામની હંમેશા ઉણપ રહેતી હોય છે. ખાસ કરીને એવા દર્દીઓ કે જે ચાલીને સારવાર લેવા જઈ શકતા નથી, એમના માટે વ્હીલચેર અને સ્ટ્રેચર મળતા નથી. આ બાબતની ફરિયાદ ઘણી વખત ઉઠતી રહે છે. આજે વધુ એક વખત જીજી હોસ્પિટલને દસ વ્હીલચેર અર્પણ કરવામાં આવી છે, ત્યારે જરૂરી છે કે જીજી હોસ્પિટલના મેનેજમેન્ટ દ્વારા આ વ્હીલચેરનો યોગ્ય ઉપયોગ થાય અને તેની જાળવણી થાય તો જરૂરિયાતમંદ દર્દીઓને તેનો લાભ મળી શકે.
હતી જીવીબેન નારાયણભાઈ માડમ. દર વર્ષે હું તિથિના સમયે આ હોસ્પિટલની અંદર વ્હીલચેર ડોનેટ કરું છું. આજે પણ જે દર વર્ષની પણ દસ વ્હીલચેર મેં ડોનેટ કરી છે. હું અને મારો ભાઈ, હું જીગર ગોવિંદભાઈ માડમ અને સાગર ગોવિંદભાઈ માડમ અને મારા પરિવારજનોથી દર વર્ષે અમે વ્હીલચેર આપી છીએ અને આજકે પણ તિથિ નિમિત્તે દસ વ્હીલચેર ડોનેટ કરી છે જીજી હોસ્પિટલમાં. ઘણા છ છ સાત વર્ષથી મારા ગાડી છ વર્ષ જેવો સમય થયો ગુજરી ગયા છે. દર વર્ષે હું વ્હીલચેર અથવા સ્ટ્રેચર આપું છું. આ વર્ષે પણ મેં વ્હીલચેર આપી છે.